સૌ દર્શક મિત્રોને Manilal M. Patelના નમસ્કાર. આજની પાંત્રીસમી સચોટ વાતમાં આપણે ગુજરાતની ગૌરવંતી સહકારી પ્રવૃત્તિની ગઈકાલ અને આજ વિશે થોડીક રસપ્રદ વાતો કરીશું. ગુજરાત એ સહકારી પ્રવૃત્તિનું આમ તો પિયર ગણાય છે. એક્યાસી હજારથી વધુ સહકારી સંસ્થાઓ ગુજરાતમાં અત્યારે કાર્યરત છે. એમાં મુખ્યત્વે તો સહકારી બેન્કો અને દૂધનું સહકારી ક્ષેત્ર એ બંને વધારે પ્રમાણમાં એનો વ્યાપ છે. ગુજરાતમાં અઢાર જેટલા દૂધ સહકારી સંઘો છે અને અઢાર હજારથી વધુ ગામડાની દૂધ મંડળીઓ તેની સાથે જોડાયેલી છે. એટલું જ નહીં પણ રોજનું બસો પચાસ લાખ લીટરથી વધુ દૂધ આ અઢાર દૂધ જિલ્લા દૂધ સંઘો એકત્ર કરે છે. એટલું જ નહીં પણ ગુજરાતની પહેલાં મહેસાણાની એક દૂધસાગર ડેરી એવી હતી કે જે ગુજરાતના ગુજરાતની રાજધાની અમદાવાદને દૂધ પૂરું પાડતી હતી. આજે ગુજરાતની અનેક ડેરીઓ દિલ્હીમાં સ્થપાઈ છે અને દેશની રાજધાની દિલ્હીને ગુજરાત દૂધ પૂરું પાડી રહ્યું છે અથવા રાજધાનીના લોકો ગુજરાતનું દૂધ પી રહ્યા છે એમ કહીએ તો એમાં જરાય ખોટું નથી. એટલું જ નહીં, અમૂલ દૂધ પીતા હૈ ઇન્ડિયાનું સૂત્ર પણ જાણે સાર્થક થયું છે અને એના બધા જ પાયામાં ગુજરાત છે. અમૂલના આણંદની અમૂલ ડેરીમાંથી પ્રેરણા લઈને અતિ પછાત, દુષ્કાળગ્રસ્ત અને ઓછા વરસાદવાળા ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લાઓમાં પણ ડેરીઓ સ્થપાઈ અને આ જિલ્લાની ગરીબ વસ્તીની પાયા કાયાપલટ કરવામાં પણ આ ડેરીઓનું મુખ્ય પ્રદાન રહ્યું. સહકારી ક્ષેત્રના વિકાસ માટે તાજેતરમાં ભારત સરકારે એક સહકારી મંત્રાલય પણ સ્થાપ્યું, સહકારી નીતિ પણ નવી બનાવી અને ત્રિભુવનદાસ સહકારી યુનિવર્સિટીની પણ સ્થાપના કરી, જેથી કુશળ વહીવટકર્તાઓ સહકારી ક્ષેત્રને મળી શકે. ત્રિભુવનદાસ પટેલ, ડૉક્ટર કુરિયન, માનસિંહભાઈ પટેલ, ગલબાભાઈ પટેલ, ભૂરાભાઈ પટેલ અને મોતીભાઈ ચૌધરી જેવા સંનિષ્ઠ અને સમર્પિત પ્રમાણિક આગેવાનોએ સ્થાપિત અને સંવર્ધિત સહકારી પ્રવૃત્તિમાં આજે ડેરીએ ડેરીએ દૂધની સાથે સાથે વિવાદો પણ વધતા જોવા મળે છે. દૂધની પ્રવૃત્તિમાં મલાઈ વધુ હોવાનું પણ લોકો સાંભળી લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. દૂધિયા રાજકારણમાં નિત્ય નવા ઉભરા આવી રહ્યા છે અને દૂધ જાણે ધીરે ધીરે ખાટું થઈ રહ્યું હોય એવી પ્રતીતિ લાગે છે. દૂધના સહકારી ક્ષેત્રમાં દૂધ ઉત્પાદક મુખ્ય અને કેન્દ્ર સ્થાને હોવો જોઈએ, એની જગ્યાએ ચેરમેન અને નિયામક મંડળ હંમેશા વિવાદોમાં ઘેરાયેલું રહ્યું છે. અઢાર જિલ્લા સંઘોમાંથી ભાગ્યે જ એવો કોઈ સંઘ હશે કે જે આજે કોઈપણ પ્રકારના વિવાદથી મુક્ત હશે.
દૂધની સહકારી પ્રવૃત્તિ રાજકારણનો અડ્ડો બની ગઈ છે અથવા તો રાજકારણનો અખાડો બની ગઈ છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. ભૂતકાળમાં સહકારી આગેવાનો હતા, ત્રિભુવનદાસ પણ હતા, માનસિંહભાઈ પણ હતા, ડૉક્ટર કુરિયન પણ હતા, ગલબાભાઈ પટેલ પણ હતા, ભૂરાભાઈ પટેલ પણ હતા. પણ આ બધા જ હતા છતાં તેઓ રાજકારણમાં હોવા છતાં તેમને સહકારમાં રાજકારણને અથવા તો પક્ષીય રાજકારણને પ્રવેશવા દીધું નહોતું. પરંતુ આજે તો ભાગ્યે જ એવો કોઈ જિલ્લા દૂધ સંઘ હશે કે જ્યાં ભરતી, કોન્ટ્રેક્ટ અને પશુદાણના ક્ષેત્રમાં ગેરનીતિની ફરિયાદો ન ઉઠી હોય. આ ફરિયાદ ઉઠાવનારા સંઘના જ નિયામક મંડળના સભ્યો હોય છે. એટલું જ નહીં, પણ એક જ પક્ષમાં જોડાયેલા બે જૂથોના સભ્યો હોય છે. ભૂતકાળમાં પચાસ વર્ષમાં ડૉક્ટર કુરિયન, ત્રિભુવનદાસ, માનસિંહભાઈ, મોતીભાઈ, ભૂરાભાઈ કે ગલબાભાઈ સામે ગેરનીતિના આક્ષેપો કરવાનું તો વાત બહુ દૂર રહી, પરંતુ તેમની સામે ખોટા આક્ષેપો પણ કરી શકાતા નહીં. જ્યારે આજે ઠેર ઠેર આક્ષેપોનો ધુમાડો નીકળતો હોય છે ત્યારે આપણે સમજવું જોઈએ કે જ્યારે ધુમાડો નીકળે છે ત્યારે ક્યાંક ક્યાંક અગ્નિ પણ હોઈ શકે. બધા જ દૂધના સહકારી આગેવાનો એ ભૂતકાળમાં સહકારી ક્ષેત્રને સરકારથી દૂર રાખ્યું હતું. આજે દૂધની સહકારી પ્રવૃત્તિ પક્ષીય રાજકારણનો ભોગ બનતી જાય છે. એક સમય હતો કે સહકારીમાં સહકારી ક્ષેત્રમાં નિષ્પક્ષ ચૂંટણીઓ થતી હતી. આજે શાસક પક્ષ મેન્ડેટ આપે છે અને મેન્ડેટને કારણે મેન્ડેટ આપવાના કારણે સરકાર જે ઈચ્છે તે જ વ્યક્તિઓ સંઘમાં ચૂંટાય છે અને પછી તેમની સામે જ્યારે ગેરનીતિના આક્ષેપો થાય ત્યારે સરકાર તેમની સામે શું પગલાં લે એ પણ એક મોટો પ્રશ્ન છે. એટલું જ નહીં, પણ કેટલાક જિલ્લા સંઘોમાં તો સહ સરકારી પ્રતિનિધિઓ નિમવાની પણ શરૂઆત થઈ અને આ સરકારી પ્રતિનિધિઓ ચૂંટણીમાં, ચેરમેનની ચૂંટણીમાં મતદાન પણ કરી શકે, જેથી સરકાર ઈચ્છે તે વ્યક્તિ ચેરમેન બની શકે અને સરકારનો તેની પર કબજો, એટલે પરોક્ષ રીતે સરકાર જિલ્લા સંઘ ઉપર પોતાનો કબજો જાળવી રાખી શકે અથવા સરકારનું પ્રભુત્વ રહી શકે અને કૃત્રિમ બહુમતી પણ જે સર્જી શકે, જેથી કરીને તે સંઘો પર સરકારનું વર્ચસ્વ રહે. કેટલાક જિલ્લા સંઘોમાં આ અંગે વિવાદો પણ થયા અને એના મામલા અદાલતો સુધી પણ પહોંચ્યા. ઉપરાંત સંઘના નિયામક મંડળમાં અમૂલ ફેડરેશન, બેંક, જિલ્લા રજિસ્ટ્રાર અને સંઘના એમડી સહિતના પણ કેટલાક પ્રતિનિધિઓ નિયામક મંડળમાં હોય છે. જો કે આ લોકો મતદાન કરી શકતા નથી, પરંતુ ચેરમેનની ચૂંટણીમાં જો સંઘના બાયલોજમાં ફેરફાર કરીને એવી જોગવાઈ કરવામાં આવે તો એ મત આપી શકે, પણ એ માટે સંઘના બાયલોજમાં ફેરફાર કરવો જોઈએ. પણ આ બધા જ જે પ્રતિનિધિઓ છે એ ફેડરેશનના પ્રતિનિધિઓ હોય, રજિસ્ટ્રારના પ્રતિનિધિઓ હોય કે એમડી હોય, એ પરોક્ષ રીતે તો સરકાર સાથે સંકળાયેલા જ હોય છે.
મિત્રો, એ જ અર્થમાં મહાત્મા ગાંધીએ સહકારી પ્રવૃત્તિના સંદર્ભમાં કહેલું કે સહકારી પ્રવૃત્તિની સફળતાની પારાશીશી કેટલી વધુ મંડળીઓની રચના કરી તેના ઉપરથી નહીં, પણ તેની રચના કરનારાઓ ને સંચાલકોના ચારિત્ર અને નૈતિકતા કેટલી વધુમાં વધુ છે તેની ઉપરથી મળી શકશે. સહકારી સંસ્થાઓની વ્યવસ્થા પ્રમાણિક લોકોના હાથમાં હોય અને તેનો આદર્શ શંકાસ્પદ ન હોય ત્યારે તેનું પરિણામ હાનિકારક હોઈ શકે, શંકાસ્પદ હોય ત્યારે તેનું પરિણામ હાનિકારક આવી શકે છે. આ મહાત્મા ગાંધીએ, એટલે કહેવાનો આશય કે તેમાં જોડાયેલા માણસો, સહકારી પ્રવૃત્તિમાં જોડાયેલા માણસોનું ચારિત્ર અને નૈતિકતા ઊંચા હોવા જોઈએ. સરદાર વલ્લભભાઈએ કહેલું કે સહકારની સફળતા માટે તેમાં જોડાયેલા નિસ્વાર્થ અને નિષ્ઠાવાન માણસો હોવા જોઈએ. તેમણે ગાંધીજીની વાતને જ અનુમોદન કર્યું છે કે આમાં જોડાયેલા નિષ્ઠાન નિષ્ઠાવાન અને નિસ્વાર્થ હોવા જોઈએ. પંડિત નહેરુએ સહકારી ક્ષેત્ર માટે કહેલું છે કે સહકાર પણ સરકારી નિયંત્રણ હોવા જોઈએ, ન હોવા જોઈએ. સરકાર સહકારી પ્રવૃત્તિને સહાય જરૂર કરે, પણ તેની ઉપર શાસન નહીં. સરકારનું મંડળી પર શાસન એ લોકશાહી પ્રથાની વિરુદ્ધ છે. સહકારી સંસ્થાઓ સહકારી અધિકારીઓથી સંચાલિત ન હોવી જોઈએ, પણ તેનો નિર્ણય ગામડામાં રહેલા લોકોથી થકી થવો જોઈએ. સરકારના નિયંત્રણોથી વધુ પ્રાણઘાતક બીજું કોઈ સહકારી પ્રવૃત્તિ માટે હોઈ શકે નહીં. ભૂતકાળમાં સરકારને સહકારી ભેળસેળ કદી થઈ નહોતી. રાજકારણ મુક્ત હોવી જોઈએ અને એનું સરકારીકરણ ન પણ થવું જોઈએ, તો જ સહકારી પ્રવૃત્તિનો વિકાસ થાય. એટલું જ નહીં, પણ સહકારી પ્રવૃત્તિમાં રાજકીય પક્ષોએ મેન્ડેટની પ્રથાથી પણ દૂર રહેવું જોઈએ. તમે આજે જુઓ કે ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપે છે, પણ જુદા જુદા સંઘોમાં જે લડાઈ છે એ એક જ પક્ષના બે જૂથો વચ્ચેની મોટા ભાગે છે, એટલે એના કારણે પણ વિખવાદો વધ્યા છે. પ્રધાનો, સંસદ સભ્યો કે ધારાસભ્યો સહકારી પ્રવૃત્તિમાં ચૂંટણી લડી શકે નહીં, હસ્તક્ષેપ ન કરી શકે તેવી પણ એક વ્યવસ્થાની જરૂર છે. એટલી જ નહીં, પણ આવા સંઘોના અધ્યક્ષ પદે રહેવાની એક મુદત ચોક્કસ મર્યાદા પણ સરકારે નક્કી કરવી જોઈએ. મિત્રો, ડૉક્ટર કુરિયન એકવાર કહેલું, હમણાં જ સરકારે ત્રિભુવનદાસ સહકારી યુનિવર્સિટીની સ્થાપના કરી. આ પહેલાં ડૉક્ટર કુરિયન એકવાર કહેલું કે ઈરમા જે રૂરલ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ છે એમાં દર વર્ષે સિત્તેર કુરિયનો પેદા થાય છે, એટલે સહકારી મેનેજમેન્ટના એક્સપર્ટ આ ઇન્સ્ટિટ્યૂટમાં તૈયાર થાય છે. છતાં એક ત્રિભુવનદાસ પટેલ પેદા કરવા એ ઈરમા માટે મુશ્કેલ કામ છે. તમે જો સહકારી આગેવાનની પ્રતિષ્ઠા કેટલી હતી. આંધ્રપ્રદેશના એક સમયના મુખ્યમંત્રી એન ટી રામારાવ, આજના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુના સસરા, એમણે એકવાર ડૉક્ટર કુરિયનને બોલાવીને કહ્યું કે મારે ગુજરાત જેવી દૂધની સહકારી પ્રવૃત્તિ આંધ્રપ્રદેશમાં ઊભી કરવી છે, તો તમે આંધ્રપ્રદેશમાં આવો, ગુજરાત આપે છે એના કરતાં વધારે સગવડો, વધારે પૈસા, આર્થિક લાભ હું તમને આપીશ. ત્યારે ડૉક્ટરે ડૉક્ટર કુરિયને એક વાત બહુ સુંદર કરેલી કે તમે મને બધી સગવડો આપશો પણ આંધ્રપ્રદેશમાં એક ત્રિભુવનદાસ પટેલ આપી શકશો ખરા? કારણ કે એની પાછળ એક સહકારી આગેવાનની સૂઝ હતી. કુરિયો ડૉક્ટર કુરિયન, ત્રિભુવનદાસ અને અને મોતીભાઈ ચૌધરી જેવા દૂધના સહકારી આગેવાનો સાથે મારો એક વ્યક્તિગત નાતો પણ રહ્યો છે. ડૉક્ટર કુરિયને મને એક વખત કહેલું કે મહેસાણા ડેરીના સ્થાપક માનસિંહભાઈ જો વધુ જીવ્યા હોત તો ફેડરેશનનું હેડક્વાર્ટર આણંદને બદલે મહેસાણા હોત. આવા સમર્થ સહકારી આગેવાનો સહકારી પ્રવૃત્તિમાં હતા. ત્યાર પછી તેત્રીસ વર્ષ સુધી મહેસાણા ડેરીના ચેરમેન તરીકે મોતીભાઈ ચૌધરી બિનહરીફ, આક્ષેપ મુક્ત અને નિર્વિવાદ રહ્યા. ડૉક્ટરે મને એકવાર ડૉક્ટર કુરિયને મને એકવાર કહેલું કે ત્રિભુવનદાસ પટેલે આટલી લાંબી સહકારી આગેવાની કારકિર્દીમાં કદીએ ખરીદી, ભરતી કે વાહનના કોન્ટ્રાક્ટ અંગે મને એક પણ ભલામણ કરી નથી. મહાત્મા ગાંધીએ જે કહેલું સહકારી પ્રવૃત્તિના આગેવાનમાં કેવા ગુણ હોવા જોઈએ તે વાત ત્રિભુવનદાસ, માનસિંહભાઈ પટેલ, ગલબાભાઈ પટેલ, ભૂરાભાઈ પટેલ, મોતીભાઈ ચૌધરી જેવા આગેવાનોએ સાર્થક કરી છે. ત્રિભુવનદાસ રાજકારણમાં જરૂર હતા, છતાં એમની કુરિયનને છૂટો દોર આપ્યો હતો, જેથી આટલી બધી સહકારી પ્રવૃત્તિનો વિકાસ થયો. ડૉક્ટર કુરિયન હંમેશા કહેતા કે હું સરકારનો નહીં પણ ખેડૂતોનો નોકર છું, ખેડૂતોનો મેનેજર છું. ડૉક્ટર કુરિયન હતા ત્યાં સુધી સહ સહકારી પ્રવૃત્તિ રાજકારણથી મુક્ત રહી. ત્રિભુવનદાસ, ડૉક્ટર કુરિયન, માનસિંહભાઈ, ગલબાભાઈ, ભૂરાભાઈ કે મોતીભાઈ ચૌધરીના રોજ ગુણગાન ગવાય છે. ભારત સરકાર દર વર્ષે કલાકારો, ક્રિકેટરો, સંગીતકારો, રમતવીરોને ભારત રત્ન આપે છે, પણ દૂધની શ્વેત ક્રાંતિના મહાન સર્જકો હજી ભારત રત્નથી દૂર રહ્યા છે. એમના નસીબમાં ભારત રત્ન નથી, તે આપણી સૌની કમનસીબી છે. કેવા સહકારી આગેવાનો હતા મિત્રો. એકવાર મોતીભાઈ ચૌધરીએ સહકારી પરિષદમાં ગયેલા બોર્ડના ડિરેક્ટરોએ થોડા વધારે કિલોમીટરની મુસાફરી કરી તો મોતીભાઈ ચૌધરીએ વધારે કિલોમીટરના પૈસા નિયામક મંડળના સભ્યોના મહેનતાણામાંથી કાપી લીધા હતા. આજે તો કોઈ ચેરમેન આવું કરવા જાય તો એની સામે અવિશ્વાસની દરખાસ્ત આવે, પણ જે પોતે ચેરમેન પોતે જ એટલા સંનિષ્ઠ ઈમાનદાર હતા કે સામે કોઈ કશું કહી શકે નહીં. એક વખત મહેસાણા ડેરીના અધિકારીઓને એવું થયું કે આપણે બહુ ગરમી પડે છે તો એસીવાળી ગાડી લાવીએ, પણ ચેરમેન પોતે એસીવાળી ગાડી વાપરતા નહોતા મોતીભાઈ ચૌધરી. એટલે અધિકારીઓએ કહ્યું કે સાહેબ બહુ ગરમી પડે છે, તમારે ગામડામાં મિટિંગોમાં જવાનું હોય છે તો એસીવાળી ગાડી તમારા માટે ખરીદીએ. મોતીભાઈએ એમ કહ્યું, એમ બહુ ગરમી પડે છે, એસીની જરૂર છે, તો એમ કરીએ, મારી મિટિંગો બપોર પછી ગરમી પડે ત્યારે હોય છે એની જગ્યાએ સવારે રાખીએ, જેથી એસીવાળી ગાડીની જરૂર ન પડે. આવા આવા સહકારી ક્ષેત્રનો અને આવા આવા આગેવાનો સહકારી ક્ષેત્રને ઉજાળ્યું છે. મિત્રો, આજે ત્રિભુવનદાસ સહકારી યુનિવર્સિટીમાં મેનેજમેન્ટના એક્સપર્ટ તો પેદા થશે, પણ આ સહકારી યુનિવર્સિટી ડૉક્ટર કુરિયન, ત્રિભુવનદાસ પટેલ, માનસિંહભાઈ પટેલ, ગલબાભાઈ પટેલ, ભૂરાભાઈ પટેલ અને મોતીભાઈ ચેતરી જેવા સંનિષ્ઠ સહકારી આગેવાનો પેદા કરે એ જ એ જ સહકારી ત્રિભુવનદાસ સહકારી યુનિવર્સિટીની સાર્થકતા છે અને એમાં જ એનું ઉજ્જવળ ભવિષ્ય છે. મિત્રો, આપને અમારી વાત ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પ્રસન્ન રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. આભાર, ધન્યવાદ. હવે પછી આપણે એક નવા વિષય પાસે ફરીથી મળશું.